તરફે આજે વીપી ફાઇલ કરેલું છે.
જી, શું કહેવું છે તમારું વકીલ તરીકે?
ગંભીર પ્રકારનો ગુનો છે અને ગંભીર પ્રકારના ગુનામાં કોઈપણ પ્રકારની બેદરકારી ચલાવી શકાય એમ છે નહીં.
હમ
આરોપીએ જે પ્રકારનું કૃત્ય કર્યું છે એ ઘણું ગંભીર છે. જે રીતે એણે એક્સિડન્ટ કર્યું છે ને જે રીતે એક્સિડન્ટ કરી અને એક બેન જે એક્સપાયર થઈ ગયા છે અને બીજા જે એમના હસબન્ડ છે હાલ સિરિયસ છે, એટલે એમને સખતમાં સખત સજા મળી રહે એક આશયથી અમે આજે વીપી ફાઇલ કરેલું છે અને એ રીતે અમારું ઓબ્જેક્શન પણ અગાઉ ફાઇલ કરીશું.
હમ જી જી, શું ઓબ્જેક્શનમાં શું તમે રજૂ કરવાના છે?
અત્યારે એ લોકો સૌથી પહેલાં તો બેલ એપ્લિકેશન શું ફાઇલ કરે છે ત્યાર પછી હું નક્કી કરીશું કે એમાં શું શું મુદ્દા એડ કરવા જોઈએ એવું.
હમ જી, કાયદાના જાણકાર તરીકે આપ શું માનો છો, જે જે કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે, એટલે લગાવવામાં આવી છે ચોરસિયા વિરુદ્ધ, એનાથી આપ સેટિસ્ફાઈડ છો કે એનાથી વધારે કડક સજા શું થવી જોઈએ આમાં?
ના, સેટિસ્ફાઈડ છે. સજામાં મેઇન એમાં કલ્પેબલ હોમિસાઇડની જે સેક્શન છે વન ઝીરો ફાઇવ, જેમાં ફાઇવ યર્સથી ટેન યર્સ સુધીનું સજાનું પ્રોવિઝન છે, એટલે મેક્સિમમ એને સજા થાય એવી અમે તકેદારી રાખીશું.
હમ
જૂની કલમ ત્રણસો આઠનો ઉમેરો થવો જોઈતો હતો અને પ્રાંશુ ચૌહાણને આરોપી બનાવવો જોઈતો હતો, તમને શું લાગે?
એ પોલીસનો વિષય છે, એમાં મારથી અત્યારે કંઈ ના કહી શકું અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે એમાં મારથી કશું ના કહેવાય.
ના, પણ ઘણા બધા એવા જજમેન્ટ ના, પણ એઝ અ કો પેસેન્જર એની જવાબદારી બનતી હતી એને રોકવા માટે, એ કલમ ઉમેરીને એને આરોપી બનાવવો જોઈતો હતો.
કો પેસેન્જર તરીકે કો પેસેન્જર તરીકે જો એને કોઈ કેફી પીણું પીધું હોત ને એ હોત તો એમાં એની જવાબદારી બનત, પણ એ બાજુમાં બેઠો છે એટલે ત્યાં સુધી મારું એવું માનવું છે કે એમાં એની જવાબદારી હોતી નથી.
એવા કોઈ પર્ટિક્યુલર એવી કલમ છે કે આ કૃત્યને એ રોકી શકતો હતો અને એના પર કલમ નાખવી જોઈતી હતી પોલીસે?
ના,
તમે ભોગ બનનાર પરિવાર તરફથી વકીલ છો, આપનું શું માનવું છે, પોલીસ દ્વારા શું બેદરકારી રાખવામાં આવી છે આ મામલામાં? કારણ કે રક્ષિતે પોતાનો પક્ષ પણ પોલીસ સ્ટેશનમાં જ રજૂ કર્યો હતો, એ બધી જે બેદરકારી છે.
હા, એ ઘણી બધી ગંભીર પ્રકારની બેદરકારી છે. જેમ કે એણે વિડીયો પોલીસ સ્ટેશનમાં આપ્યો છે એ રીતે આપી શકાય નહીં, અને પોલીસ કસ્ટડીમાં હોવા છતાં પણ એણે ત્યાં વિડીયો આપ્યો છે, એ એક બેદરકારી છે.
જી, હમ
અને એણે ત્યાં એનો જ પક્ષ મૂકી દીધો છે અને એના પક્ષ મુજબ એણે એવું કીધું છે કે મારી ભૂલ થઈ ગઈ છે, તો આ ભૂલ છે એ સ્વીકાર્ય નથી. ભૂલ એની
પોલીસ સામે એક્શન લેવા જોઈએ આ મામલામાં, શું માનો છો આપ?
સો ટકા લેવા.